નમસ્કાર દર્શક મિત્રો, મારા વહાલા શિક્ષકો ભાઈઓ અને બહેનો, આપણે બાલવાટિકા અને ધોરણ એક બેના વર્ગો શરૂ થઈ ગયા છે. હવે તો ત્રણ મહિના જેટલો સમય થઈ ગયો છે અને વરસાદ પણ ખૂબ જ છે. તો આપણે હવે ચાલો વાંચતા શીખીએ એક શ્રેણી ચાલુ કરીએ છીએ કે જેમાં મૂળાક્ષરનો હવે જે ક્રમ આપણે શીખવવાનો છે બાલવાટિકામાં અને ધોરણ એક અને બેમાં ગુજરાતી વિષયમાં, તો તે ક્રમ કયો છે તેની આપણે વાત કરીશું. અને ત્યાર પછી આપણે દરેક પ્રકરણના અંતે જેટલા શબ્દો આવેલા હોય એ પ્રકરણમાં તે આપણે શબ્દો કઈ રીતે વિદ્યાર્થીઓને વંચાવવા અને તેનું લેખન કેવી રીતે કરવું તેની આપણે વાત કરીશું. અક્ષરો, મૂળાક્ષરો છે તેના મૂળભૂત આકારો હોય છે, તે કેવી રીતે લખવા એ પણ આપણે શીખવીશું.
પ્રજ્ઞા અભિગમમાં અને નવી શિક્ષણ નીતિના અભ્યાસક્રમ મુજબ આપણે આ ક્રમમાં મૂળાક્ષરો બાળકોને શીખવવાના છે. ગ, મ, ન, જ અને પછી આ આવશે. વ, ર, સ, દ, પછી એ માત્ર આવશે. ક, બ, અ, છ, એ, આ, ત્યાર પછી પ, ડ, ત, ણ, ઈ બંને, લ, ટ, ચ, ખ, ઐ આવશે. ઝ, ઘ, હ, અળ, ઉ, ઉ, ભ, ય, ધ, ફ, ઓ, ઔ, ઢ, ઠ, શ, થ, કમ, શ. આ સિવાયના પણ મૂળાક્ષરો જે બાકી રહેશે તે ક્રમ મુજબ પછી શીખવાના રહેશે આપણે.
આ મૂળાક્ષરના ક્રમ મુજબ આપણે અલગ અલગ વિડીયો બનાવતા રહેશું. ચાર ચાર અક્ષર, પાંચ પાંચ અક્ષર જે મૂળાક્ષરો આવશે તેના શબ્દો પણ બનશે અને તેમાંથી પણ આપણે વિડીયો તમારી સામે રજૂ કરતા રહીશું. આશા રાખીએ છીએ કે આ વિડીયો તમને ગમશે અને અમારી ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂર કરશો, કારણ અમારી ચેનલને ખૂબ જ સારો પ્રતિસાદ મળેલો છે તે બદલ અમે દરેક શિક્ષકો ભાઈઓ બહેનોનો આભાર માનીએ છીએ. અને ચાલો હવે આપણે મૂળાક્ષરના ક્રમ મુજબ ચાલો વાંચતા શીખીએના ભાગ નિહાળીએ.
આ એક પ્રવૃત્તિ છે, અક્ષર શોધીને તેના ફરતે કુંડાળું કરો. આપણે હવે તે જોઈએ વિદ્યાર્થીઓને કેવી રીતે શીખવવું. મગન, ચમન, શરમ, ગગન, ચગળ, જગત, ભગત, તન, નમન, મકાન, નરમ, જગત, જનક, કાજલ, જમરૂખ, તેજલ.
વિદ્યાર્થીઓને બધા જ શબ્દોનું વાંચન કરાવ્યા બાદ આપણે હવે ક્રમ મુજબ જે કોઈ શબ્દ છે તેમાં અક્ષર પ્રમાણે આપણે તેમાં ગોળ કુંડાળું અથવા તો રાઉન્ડ જેને કહીએ તે કરીશું. વિદ્યાર્થીઓને મૂળાક્ષરનો પરિચય કરાવવા માટે તે શબ્દમાં અક્ષર ત્યાં આવતો હોય તે જગ્યાએ તેમને ખાસ ધ્યાન દોરવાનું છે કે તમારે કુંડાળું ક્યાં કરવાનું છે. આ રીતે વિવિધ રંગની ચોકનો ઉપયોગ કરીને તમે તમારું બ્લેકબોર્ડનું કાર્ય છે તે વિદ્યાર્થીઓને ગમે તેવું બનાવી શકો છો. આ એક નમ્ર પ્રયત્ન છે કે આપણે વધુ સંખ્યા હોય તો વિદ્યાર્થીઓની સાથે વર્ગમાં કેવી રીતે કામ કરવું. જમન,
જમન,
નમ,
નમ,
નયન,
નયન,
ગાજર,
ગાજર,
જમ,
જમ,
ગગન,
ગગન,
જામનગર, જા, નયન,
જામનગર, જા, નયન,
નમ, મગન,
નમ, મગન, ગાજર, જમ.
ગાજર, જમ. આવી રીતે ચાર મૂળાક્ષરોનો પરિચય થયા બાદ આપણે આ વાળા શબ્દો પણ લેવાના છે. એટલા માટે વિદ્યાર્થીઓને નમગજ ચાર મૂળાક્ષર બાદ આ વાળા શબ્દો જે કંઈ પણ આવતા હોય તેનાથી રચાતા નાના નાના વિધાનો અથવા તો વાક્યો આપણે તેમને લખીને બતાવી શકીએ અને તેમનું વાંચન પણ આપણે કરાવી શકીએ અને તેમના દ્રઢીકરણ માટે અમુક શબ્દનું પુનરાવર્તન થાય તો પણ તે યોગ્ય છે, એમાં કશો વાંધો નથી. આપણે જમન, મગન, નયન એવા જે કંઈ પણ શબ્દો છે, ખાસ કરીને વિદ્યાર્થીઓના નામ આવતા હોય તો તેમને વધુ ગમશે. આ પ્રમાણે આપણે વિદ્યાર્થીઓને વધુમાં વધુ આપણે દ્રઢીકરણ કરાવી શકીએ. આવી જ રીતે વિદ્યાર્થીઓને તમે લીટી વિના પણ કેવી રીતે તમે શબ્દો લખી શકો તે પણ અનુભવ પૂરો પાડી શકો છો. હવે આપણે થોડાક શબ્દો છે પહેલા પ્રકરણના, તેનું વાંચન કરીએ અને વિદ્યાર્થીઓને પણ વાંચન કરાવીએ. નમ, ન જ, મગ, મન, ગજ, ગમ, ગન, જગ, જમ, જન, જજ, ગમન, જમન, જગન, મગજ, નગમ, નમન, મગન, ગગન, નજમ, નામ, નાજ, માગ, માન, મામા, ગાજ, ગામ, ગાન, જાગ, જામ, જાન, ઝાઝા, ગગન, જમ, મગન, મગ, જમ, ગગન, મગ, જમ, મગન, નમ, જમના, નમ, નમન, નમ, મગન, જા, ગગન, જા, મનન, ગામ, જા, જગન, ગામ, જા, જમના, ગામ, જા, નજમા, ગામ, જા.
તો દર્શક મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો તેમનો અભિપ્રાય અમને જરૂરથી મોકલશો. અને ફરીથી એક વખત બે હાથ જોડીને વિનંતી છે કે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરશો જી. અમારી ચેનલમાં થોડાક સબસ્ક્રાઈબરની સંખ્યા ઓછી છે, તો આપ સૌના સહકારથી તે સંખ્યા ઘણી બધી થઈ જાય તેવી આપ સૌને વિનંતી છે. અને અમારી ચેનલને જોતા રહેજો અને આવી જ રીતે આપણે વધુ વિડીયો ચાલો વાંચતા શીખીએ એના આગળના ભાગ આપણને તમારા મોબાઈલમાં નોટિફિકેશન દ્વારા આવી જશે. આપનો ખૂબ ખૂબ આભાર.